સુરતમાં ડુપ્લિકેટ ચીજ વસ્તુઓના ઉત્પાદનમાં વધારો જોવા મળી રહ્યો છે. મસાલા, કોસ્મેટિક, ગુટકા બાદ હવે બનાવટી ઓઇલ બનાવવાનું કૌભાંડ પણ ઝડપાયું છે. સુરત શહેરમાં ડુપ્લિકેટની ભરમાર જોવા મળી રહી છે. મસાલા, કોસ્મેટિક, ગુટકા બાદ હવે બનાવટી એન્જિન ઓઇલના ઉત્પાદનનો પર્દાફાશ એલસીબીની ટીમે કર્યો છે અને આ કારખાનું ચલાવતા એક ભેજાબાજની પોલીસે ધરપકડ કરી સુરત શહેર દેશમાં સ્વચ્છ શહેરની યાદીમાં આવ્યું છે અને ડાયમંડ નગરી વૈશ્વિક સ્તર પર પણ ખ્યાતિ પામી છે. સાથે સાથે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અંકુશમાં લેવા માટે પોલીસ તંત્ર પણ સમય સાથે અપડેટ થયું છે, પરંતુ તેમ છતાં ગુનાખોરી ઘટવાનું નામ નથી લઈ રહી. તો બીજી તરફ ભેજાબાજો દ્વારા પણ બનાવટી ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરીને માર્કેટમાં તેનું ઓરિજિનલ તરીકે વેચાણ કરીને અર્થતંત્રને ખોખલું કરવાની પેરવી પણ કરવામાં આવી રહી છે. તાજેતરમાં જ ખાદ્ય મસાલા, કોસ્મેટિક, ગુટખા સહિતની ચીજવસ્તુઓનું ડુપ્લિકેટ ઉત્પાદન અને વેચાણનું કૌભાંડ ઝડપાયું હતું. ત્યાં જ શહેર ઝોન 1 એલસીબી પોલીસે ડુપ્લિકેટ એન્જિન ઓઇલના ઉત્પાદનનો પર્દાફાશ કર્યો છે, જેમાં પોલીસે ડુપ્લિકેટ કેસ્ટ્રોલ ઓઇલનું કારખાનું ચલાવતા આરોપી નવનીત જસમતભાઈ ઠુમ્મરને ઝડપી પાડ્યો છે અને પોલીસે આરોપી પાસેથી જુદી જુદી કંપનીઓના ડુપ્લિકેટ એન્જિન ઓઇલ સહિત કુલ રૂપિયા 6 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી છેલ્લા એક વર્ષથી ડુપ્લિકેટ ઓઇલનું કારખાનું ચલાવતો હોવાનું પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
लसकाना पुलिस विस्तार में अलग अलग कंपनी के इंजन ऑयल बनाने का डुप्लीकेट कारखाना एलसीबी की टीम ने पकड़ा है। इसमें जो इंजन ऑयल जो मोटरसाइकिल में डाला जाता है, वो डुप्लीकेट इंजन ऑयल बना के उस पर डुप्लीकेट बैचिंग लगा के उसको सील पैक करके और मार्केट में बेचा जाता था। इसमें टोटल जो कंपनीज हैं, servo engine oil, Castrol engine oil, pro Honda, Honda genuine और उसके बाद बॉटल्स और पैकिंग मशीन्स, सब मिला के 6,38,187 रुपये, 187 रुपये का मुद्दा माल बरामद हुआ है। जो आरोपी जो पकड़ा गया है, नवनीत भाई जसवंत भाई ठुम्मर, ये मूल अमरेली जिले का रहने वाला है। अभी हमने सारी कंपनीज को जान कर दिया है, उनके अथॉरिटी और उनके जो ऑथराइजेशन है वो, क्योंकि इनमें से कुछ कंपनीज ऐसी हैं जो कि अमेरिका की, ब्रिटेन की कंपनीज हैं।
સુનીલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.